વડોદરા શહેર નજીક આવેલા કોટડા ગામ પાસે પસાર થતી મહીસાગર નદીના પટમાંથી ગેરકાયદેસર ચાલતા રેતી ખનનનું લાઈવ પ્રસારણ કરી પરત જતા બંને પત્રકારોની વીસ થી પચીસ લોકોના ટોળાએ માર મારવાની ઘટના સામે આવી છે રેતી ખનનનું ફરીથી શૂટિંગ કરવા આવ્યા છો તો જાનથી મારી નાખીશું તેવી ધમકી જાગ્રસ્તોને ગોત્રી હોસ્પિટલમાં ખસેડ્યા કોટના ગામ પાસે મહીસાગર નદીના પટમાં ગેરકાયદેસર ખનીજ માફિયા દ્વારા કરાઈ રહ્યું છે જેથી રેતી કનનું લાઈવ પ્રસારણ કરવા માટે ગયેલા ઇલેક્ટ્રોનિક મીડિયાના રિપોર્ટર અને કેમેરામેન પર ગેરકાયદેસર લીસ્ટ ધારકોના વીસથી પચીસ લોકોના ટોળા દ્વારા મારક હથિયાર વડે જીવલેણ હુમલો કરાયો હતો ઉપરાંત ફરીથી અહીંયા વિડીયો શૂટિંગ કરવામાં આવ્યું તો જાનથી મારી નાખીશું તેવી ધમકી પણ આપી હતી બંને ઇજાગ્રસ્તોને સારવાર માટે ગોત્રીની હોસ્પિટલમાં ખસેડાયા છે નંદીસરી પોલીસે ફરિયાદ નોંધી તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે વડોદરા શહેર નજીક આવેલા કોટડા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીના પટ્ટમાંથી ગેરકાયદેસર ધારકો દ્વારા બેફામ રેતી ખનન દિવસે અને રાત્રે કરવામાં આવી રહ્યું છે પરંતુ પોલીસ અને ખાન ખનીજ વિભાગ જાણે કુંભકરણની નિંદ્રામાં ઊંઘી રહ્યું હોય તેમ લીજ ધારકો સામે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી ક્યારેક બુધવારના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયાના રિપોર્ટર અને કેમેરામેન કોટડા ખાતે ચાલતા ગેરકાયદેસર રેતી ખનનનું લાઈવ પ્રસારણ કરવા માટે ગયા હતા અને વિડીયો શૂટિંગ કરીને પરત ફરી રહ્યા હતા તે દરમિયાન લીઝ ધારકોનું વીસ થી પચીસ લોકોનું ટોળું લાકડીઓ લોખંડની પાઇપ સહિત હથિયારો સાથે ધસી આવ્યું હતું અને રિપોર્ટર અને કેમેરામેનને ઘેરી લીધા હતા ત્યારબાદ તેમના પર હથિયારોથી હુમલો કરાયો હતો જેમાં બંને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે ગોત્રી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અમે લાઈવ ટેલિકાસ્ટ કરતા હતા જે ખાણખની દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો એ દસ ચોથથી તમામ લીઝ બંધ કરવામાં આવે જેને લઈને અમે લાઈવ રિપોર્ટિંગ કરતા હતા ત્યારબાદ અમે લાઈવ બંધ કરીને બહાર નીકળતા હતા ત્યારે લીઝ ધારકો અને એમના માણસો આશરે વીસથી પચીસ લોકોએ મને અને મારા કેમેરામેનને લાકડી વડે માર્યા તથા મોબાઈલ તોડી નાખ્યા બધું ડિલીટ કરાવડાવ્યું અને જો હવે ફરીથી તમે લાઈવ કરવા આવશો તો અમે અહીંયા તમને લોકોને જીવતા ના નહીં જવા દઈએ તેવી ધમકીઓ મારી અને કેસ કરવો હોય તો કરી દેજો સાથે જ અમારી સાથે બળજબરીપૂર્વક વિડીયો બનાવડાયો છે જેમાં એ લોકો દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે એવું બોલો કે અમે પૈસા માગવા આવ્યા હતા અને સરપંચ નીતિન થકંડા કહેવાથી આ કરવામાં આવ્યું એવું જ બળજબરીથી અમને બોલાવવામાં આવ્યું છે